જય શ્રી કૃષ્ણ. આજે આપણે જોવાના છીએ કે આપણા જે શ્રાદ્ધ પક્ષ શરૂ થઈ રહ્યા છે તો તેમાં આપણે કઈ રીતે છે, ક્યારે શરૂ થાય છે, ક્યારે પૂરા થાય છે, ચંદ્રગ્રહણ આવે છે, સૂર્યગ્રહણ આવે છે, તે પણ ક્યારે આવે છે અને શ્રાદ્ધ શા માટે કરવું, સૌથી પહેલું આ પૃથ્વી ઉપર શ્રાદ્ધ કોણે કર્યું, આ સંપૂર્ણ માહિતી આપણે જોવાના છીએ. તો એ જ્યારે આપણે સંપૂર્ણ છેક સુધી જોઈશું ત્યારે આપણને આખી માહિતી મળશે. માટે તમે અમારી ચેનલને છેલ્લે સુધી જોજો આ વિડીયો અને અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો જો તમે ચેનલ ઉપર નવા હોય તો, એટલે માટે તમને આવી નવનવી માહિતી સતત મળતી રહે. તો હવે જોઈએ આપણે આપણા શ્રાદ્ધ ક્યારે છે. તો આપણા શ્રાદ્ધની શરૂઆત થાય છે 18 સપ્ટેમ્બરથી 2 ઓક્ટોબરે પૂરા થાય છે. આપણે જોઈએ કે જ્યારે આ પૃથ્વી લોક ઉપર જ્યારે મહાભારતની ગ્રંથની વાંચીએ તો એમાં પણ આપણને મળે છે કે તેમાં પણ આપણને લખેલ લખાણ મળે છે કે જ્યારે મહાભારતની શરૂઆત થઈ ત્યારે પણ એ સમયે શ્રાદ્ધ કરવામાં આવતું હતું. અને જ્યારે મહાભારતના પિતા ભીષ્મ પિતામહ છે તે જ્યારે પોતાના પિતાનું શાંતનુનું શ્રાદ્ધ કરે છે ત્યારે શાંતનુના હાથ પિંડ લેવા માટે બહાર આવે છે. પણ ત્યારે પિતામહ ભીષ્મ એમ કહે છે કે તમે મારા પિતા છો અને તમે સક્ષમ છો, માટે તમે તમારા હાથથી પિંડ લઈ શકો છો, પરંતુ આવનારો જે સમય છે ત્યારે આ વસ્તુ નહીં બને તો પિતૃઓ શ્રાદ્ધ વગરના રહેશે, તર્પણ વગરના રહેશે, તૃપ્ત નહીં થાય, માટે કરી અને હું જે પિંડ છે તે દર્ભ ઉપર મૂકું છું અને ત્યાંથી તમે લઈ લો. તો કેવડી શ્રદ્ધા હશે તેમની, કેટલો વિશ્વાસ હશે તેમને કે પોતાના પિતાજીએ હાથ જો બહાર કાઢ્યા તો તેમણે ત્યાં તે વખતે કેટલું શાંતિથી અને કેટલું લાંબુ વિચાર્યું કે પોતે ચલિત ન થયા અને પોતાના પિતાને એમ કહે છે કે તમે હું દર્ભ ઉપર મૂકું છું અને તમે ત્યાંથી લઈ લ્યો પિંડને, તમને હું હાથો હાથ પિંડ ન આપી શકું. ત્યારે જોવાનું કે આ જે શ્રાદ્ધ છે તે શ્રાદ્ધની કેટલી મહત્વતા છે. એ શ્રાદ્ધ જે આપણે કરતા રહેલા છીએ તે શ્રાદ્ધનું મહત્વ શું છે કે આપણા આપણા પિતૃઓને જે આપણે તિથિ આવતી હોય એ તિથિ આપણે શ્રાદ્ધ કરી દઈએ એટલે આપણા પિતૃઓ તૃપ્ત થઈ જાય છે, એટલું જ માત્ર છે? નહીં, શ્રાદ્ધની પાછળ ખૂબ જ એક મોટું રહસ્ય છુપાયેલું છે. અને આ પૃથ્વી ઉપર કહેવાય છે કે સૌથી પહેલું શ્રાદ્ધ છે તે નિમિ રાજાએ કરેલું અને ત્યાર પછી આપણે શ્રાદ્ધની વિધિ શરૂ થઈ અને કળિયુગમાં આપણે શ્રાદ્ધ પક્ષ શરૂ થયો. અને આપણે આ જે 16 દિવસ છે, પૂનમથી લઈ અને અમાસ સુધીના એ 16 દિવસ આપણે શ્રાદ્ધ પક્ષના ગણાય છે, પિતૃપક્ષના ગણાય છે. અને આખું વર્ષ જે આપણે ન કરી શક્યા હોય તે આપણે આ 16 દિવસની અંદર આપણા પિતૃઓ માટે કરી શકીએ છીએ, જેથી કરીને આપણા પિતૃઓ જે જગ્યાએ હોય, જે યોનિમાં હોય ત્યાં તેને તૃપ્તતા મળે છે, શાંતિ મળે છે, આશ્વાસન મળે છે અને સુખી રહે છે.
તો આ જે શ્રાદ્ધ પક્ષ છે તે દરમિયાન આપણે જોઈએ તો આપણે મનુષ્યને આમ તો રોજના 5 યજ્ઞો કરવાના કીધેલા છે. તો આપણા જે પદ્મપુરાણ છે, વાયુ પુરાણ છે, મહાભારત ગ્રંથ છે, આવા અનેક જે આપણા પુરાણો છે તેની અંદર લખાણ છે કે મનુષ્ય માત્રને 5 યજ્ઞ કરવા જોઈએ. જો રોજે ન થતા હોય તો આપણે આ શ્રાદ્ધ પક્ષમાં આખા વર્ષનું કાર્ય કરી શકીએ છીએ કે જેમાં પહેલો યજ્ઞ આવે છે તો કે દેવયજ્ઞ. તો દેવયજ્ઞ એટલે દેવો માટે આપણે કંઈક કરવું કે જે દેવો જે આપણા માટે કંઈક કરી ગયા છે તેને કૃતજ્ઞતાપૂર્વક યાદ કરી અને તેના માટે કંઈક કરવું. મારે મન વચન કર્મથી, મારી વાણી દ્વારા, મારા વિચારો દ્વારા, મારી દ્રષ્ટિ દ્વારા મારે કંઈક તેમના માટે કરવું છે. નિસ્વાર્થ ભાવે જે આપણે કરીએ છીએ દેવોના ઋણમાંથી મુક્ત થવા માટે. જો કે આપણે કોઈના ઋણમાંથી મુક્ત થઈ શકીએ એવા જ નથી, કારણ કે આપણે મનુષ્ય ઉપર તો કેટલા બધાનું ઋણ ચડેલું છે. તો આપણે જ્યારે ભાવથી તેમનું પૂજન, તેમનું સ્મરણ કરીએ છીએ ત્યારે આપણે આ ઋણમાંથી મુક્ત થવાનો પ્રયત્ન કરીએ છીએ અને આપણે શ્રદ્ધાથી કરીએ છીએ. અને શ્રદ્ધા દેયમ એટલે કે જે શ્રદ્ધાપૂર્વક કરવામાં આવ્યું હોય તેને શ્રાદ્ધ કહેવાય. તો આ છે pitru, આ છે દેવયજ્ઞ. પછી આવે છે તો કે ઋષિ યજ્ઞ. તો ઋષિ યજ્ઞ એટલે કે જે ઋષિઓ છે તેના માટે આપણે સ્વાધ્યાય, કીર્તન, વાંચન આદિ જે મનન કરીએ છીએ, જે આપણે શ્રવણ કરીએ છીએ, સાંભળીએ છીએ અને જે કાંઈ આપણા ઋષિઓ આપણા માટે કરી ગયા છે તેમને યાદ કરી અને તેમનું જે લખાણ છે તે ભાવપૂર્વક હૃદયથી વાંચીએ છીએ અને તેનું અધ્યયન કરીએ છીએ ત્યારે એ છે તે ઋષિ યજ્ઞ છે. અને ત્રીજો આવે છે તે કે પિતૃયજ્ઞ. અને પિતૃયજ્ઞમાં જ્યારે ખાસ કરીને આપણા શ્રાદ્ધ પક્ષમાં આપણા પિતૃઓને આપણે તર્પણ કરીએ છીએ, પિંડદાન કરીએ છીએ, જેવી આપણી યથાયોગ્ય શક્તિ છે તે પ્રમાણે આપણે કરીએ છીએ. ગાયોને ઘાસચારો ખવડાવીએ છીએ, બ્રાહ્મણોને બોલાવીને જમાડીએ છીએ. જેવી આપણી શક્તિ છે તે પ્રમાણે જ આપણે કરવાનું છે. કોઈનું જોઈ અને આપણે દેખાદેખી કરવાની નથી. પરંતુ ખાસ એટલું ધ્યાન રાખવાનું છે કે કોઈ પણ આપણે કાર્ય કરીએ આ શ્રાદ્ધ પક્ષ દરમિયાન તે આપણે શ્રદ્ધાથી કરવાનું છે, ભાવપૂર્વક હૃદયથી કરવાનું છે, કૃતજ્ઞતાપૂર્વક કરવાનું છે. જેણે મારા ઉપર અનંત ઉપકારો કર્યા છે તે ઉપકારોને યાદ કરી અને જે કાંઈ હું કરું છું તે મારું કૃતજ્ઞતાપૂર્વક થયેલું કાર્ય છે. અને કૃતજ્ઞતાપૂર્વક જે કાંઈ કરીશું તે ભગવાન, pitru અને દેવો આ ત્રણેય સ્વીકારે છે. પછી જોઈએ કે ચોથું આવે ભૂતયજ્ઞ. તો ભૂતયજ્ઞ પ્રાણી માત્ર માટે છે કે જેમાં આપણે દરેક પ્રાણીઓને યાદ કરી અને આપણે તે નિમિત્તે ગાયને આપણે ઘાસચારો નાખીએ છીએ, કોઈ દુર્બળ હોય તેમને આપણે મદદ કરીએ છીએ. આ જે કાંઈ છે તે આપણે કોઈના મદદમાં આવીએ, કોઈના ઉપયોગમાં આવીએ, કોઈને સહાયરૂપ બનીએ, આ બધું જ ભૂતયજ્ઞની અંદર આવે છે. અને છેલ્લું આવે છે પાંચમું અતિથિ યજ્ઞ. તો અતિથિ યજ્ઞ એટલે કે જ્યાં આપણા ઘરે કોઈ આગંતુક આવે છે અથવા તો કોઈને જરૂરિયાતમંદ છે તેવાને આપણે જ્યારે મદદ કરીએ છીએ, કોઈને ઉપયોગી બનીએ છીએ, કોઈની કષ્ટીમાં આપણે તેને સહાયરૂપ બનીએ છીએ, ત્યારે આને કહેવાય અતિથિ યજ્ઞ. તો આવા પાંચ યજ્ઞો મનુષ્ય માત્રને કરવાનું આપણા શાસ્ત્રો આપણને બતાવે છે. પરંતુ આપણે અત્યારે શ્રાદ્ધ પક્ષ ચાલી રહ્યો છે, તો આપણે શ્રાદ્ધ પક્ષમાં આપણે એક શ્લોક બોલીએ છીએ કે સમાનિવા આકૃતિ સમાના હૃદયાનિવ સમાનમસ્તુઓ મન યથા વસુ સહાસતી. તો આવું ક્યારે બને કે સમાનિવ આકૃતિ, તો તમારા જેવા અમે બનીએ. સમાનિવ આકૃતિ, તમારા જેવા બનવાનો અમે પ્રયત્ન કરવાનો. સમાની હૃદયાની છે, તમારા જેવું હૃદય અમને, તમારા જેવો હૃદયની અંદર અમને ભાવ આવે. આ સમાની વાકૃતિ સમાના હૃદયાની વચ સમાન મસ્તુ વો મનઃ, અમારું મન છે તે તમારા જેવા સમાન વિચારનું બને. ભગવાન પાસે આપણે આવી માંગણી કરવાની છે કે ભગવાન, મને તમે મનુષ્ય બનાવ્યો છે, તમારી જે શક્તિ છે, ચિદઘન શક્તિ છે, તેનો જે શક્તિનો સંચાર તમે મારી અંદર કર્યો છે, તો મારું જે સર્વ છે એ તમારી જેવું બને. ભગવાન કેવા છે? કૃપાળુ છે, દયાળુ છે, પ્રેમાળ છે, મોટા હૃદયના છે, ખુલ્લા મનવાળા છે. તો આવું આપણામાં જ્યારે આવે છે ત્યારે આપણે ભગવાનના રસ્તે અને ભગવાનનું અનુકરણ કરતા રહેલા છીએ તેવું ગણાય છે. ત્યારે આ શ્રાદ્ધ પક્ષ દરમિયાન ભગવાન તમારા ગુણો મારી અંદર આવે અને હું સર્વ માટે કરી શકું, સંકુચિત મનથી નહીં પણ ખુલ્લા મનથી, મોકળા હૃદયથી હું જે કાંઈ કરું તે મારી શક્તિ પ્રમાણે ખૂબ જ ભાવપૂર્વક હૃદયથી કરું છું. અને મારા પિતૃઓ, મારા દેવો, આ બધા જ મારા ઋષિઓ, દરેકને મારે તર્પણ કરવાનું છે કે જેના લીધે થઈને મને આ મનુષ્ય અવતાર મળ્યો છે, આ સૃષ્ટિ ઉપર મને શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ એવી મનુષ્ય યોની મળી છે અને આ યોની દ્વારા જ હું આ કાંઈ કરી શકું છું. તો આપણે તેના માટે એક દાખલો જોઈએ કે જ્યારે મહાભારતનો એક દાખલો છે કે જ્યારે કર્ણ છે તે પોતાનો જન્મનું જે આયુષ્ય છે તે પૂરું કરી અને જ્યારે સ્વર્ગમાં જાય છે ત્યારે સૂર્યનારાયણ સ્વર્ગમાં જાય છે ત્યારે તેને સતત સોનાનું, ચાંદીનું, વસ્તુઓનું જ ભોજન પીરસવામાં આવે છે. ત્યારે કર્ણ ખૂબ જ દુઃખી થઈ જાય છે, કારણ કે જે વસ્તુ છે તે ખવાતી નથી, ત્યારે તેનું ભોજન થતું નથી, તેનાથી ભૂખ જે છે તે સંતુષ્ટ નથી થતી. ત્યારે કર્ણ ખૂબ જ મૂંઝાય છે અને સૂર્યદેવને પૂછે છે કે આવી રીતનું કેમ થાય છે મારી સાથે, મને અન્ન ખાવા દેવામાં કેમ નથી આવતું? ત્યારે સૂર્યનારાયણ કહે છે કે તમે તમારા જન્મ દરમિયાન માત્ર ને માત્ર વસ્તુઓનું જ દાન કર્યું છે. આખું આખું જીવન તમે દાન તો કર્યું છે, પણ તમે વસ્તુ ચીજ વસ્તુનું જ દાન કર્યું છે, ક્યારેય તમે અન્ન પાણીનું દાન કર્યું નથી. માટે તમારા ભોજનની અંદર આ વસ્તુ જ પીરસાય છે. સોનું, ચાંદી વગેરે, કોઈ હીરા ઝવેરાત, આ બધી વસ્તુઓ જ પીરસાય છે. તમારે અન્નનું દાન જો કર્યું હોત તો તમને અન્ન મળત.
માટે કરી અને તમે જ્યારે આ જે પિતૃપક્ષના જે 16 દિવસ છે તે દરમિયાન કર્ણને આ પૃથ્વીલોક ઉપર મોકલવામાં આવે છે અને આ 16 દિવસ દરમિયાન કર્ણ ખૂબ જ અન્ન અને પાણીનું દાન કરે છે. ત્યારે 16 દિવસ પૂરતું જે એને અન્નદાન અને પાણીનું દાન કરે છે, આવા જે અનેક દાનો કરી અને જ્યારે કર્ણ આ પૃથ્વીલોક પરથી પાછા 16 દિવસ પછી જાય છે ત્યારે તેને પૂરતું ભોજન મળે છે, પાણી મળે છે અને તેની ભૂખ અને તરસ સંતોષાય છે. તો આ એક દ્રષ્ટાંત હતું. આવી જ રીતે આપણે જોઈએ કે આપણા પિતૃઓ છે તે આપણા ઉપર અનંત ઉપકારો કરી ગયા છે. આપણને ખબર નથી, આપણે તેની નોંધ નથી લેતા, માટે આપણને ખ્યાલ નથી આવતો. બાકી આપણા પિતૃનો અને આપણા માતા પિતા, આપણા ઋષિઓ, આપણા દેવો, આપણા જે કોઈ આચાર્યો છે, મહાન સંતો, મહાપુરુષો છે, જે કોઈ આપણા માનવ જાતિ માટે જે ઘસાઈ ગયા છે, પછી તે ગમે તે રીતે ઘસાયા હોય, તે સર્વનો આપણી ઉપર ઉપકાર છે. આવા દરેકને આપણે યાદ કરી અને તેમનું સ્મરણ કરવું જોઈએ અને હૃદયપૂર્વક ભાવથી તેમને કાંઈ ન કરી શકીએ તો તેને હૃદયપૂર્વક આપણે નમસ્કાર કરવા જોઈએ, જેથી કરી અને તેમના ઋણમાંથી આપણને મુક્તિ મળે છે. તેના ઋણ છે તે આપણી ઉપર અનંત કોટીથી ચડેલા છે કે જેમાંથી આપણને પાર ઉતરવા માટે આ મનુષ્ય અવતાર મળ્યો છે. કારણ કે બીજી કોઈ પણ યોનિમાં આપણે આ પક્ષ માટે કે આ પિતૃઓ માટે વિચારી શકતા નથી અને કોઈ પણ યોનિને આ પણ લાગુ પણ પડતું નથી. ત્યારે આવા સરસ પિતૃપક્ષમાં આપણે આવું સરસ મજાનું તર્પણ કરવાનું છે, દાન કરવાનું છે, વિધિ કરવાની છે અને આપણી શક્તિ પ્રમાણે આપણે જે કાંઈ બને તે આપણે ભાવપૂર્ણ હૃદયથી કરવાનું છે. અને જ્યારે આપણે અમાવસ્યાનું છેલ્લું શ્રાદ્ધ આવે છે ત્યારે આપણે પિતૃ તર્પણ કરીશું અને તે દિવસે ગ્રહણ પણ છે, સૂર્યગ્રહણ પણ આવે છે અને આ પિતૃપક્ષમાં ચંદ્રગ્રહણ અને સૂર્યગ્રહણ બંને આવે છે. તો ચંદ્રગ્રહણ છે 18 ઓગસ્ટ સવારે વાગ્યા 6થી 12 મિનિટથી ચાલુ થાય છે અને 10:17 પૂરું થાય છે. તો ચંદ્રગ્રહણ આપણે સવારે 6 વાગ્યાથી 12 મિનિટ સુધી ચાલુ થાય છે અને 10:17 પૂર્ણ થાય છે. અને જે સૂર્યગ્રહણ છે તે આપણું છે 2 ઓક્ટોબર અને રાત્રે 9:13થી ચાલુ થાય છે અને રાત્રે 3:17 સંપૂર્ણ પૂરું થાય છે. તો આજે બે ગ્રહણ છે તે ગ્રહણ દરમિયાન આપણને પિતૃપક્ષ હોવાથી સૂતક લાગતું નથી, પણ આ જે ગ્રહણ છે તે દરમિયાન આપણે ભગવાનનું, આપણા પિતૃઓનું, આપણા ઋષિઓનું સ્મરણ કરી અને તેમને યાદ કરીએ તો ખૂબ જ આ પિતૃપક્ષમાં જે કાંઈ આપણે કરીશું તેનું અનંત કોટી આપણને પુણ્ય મળે છે. કારણ કે પિતૃપક્ષ એટલો પવિત્ર અને એટલો તેજોમય ગણવામાં આવ્યો છે કે આ જે પક્ષ છે, આ 16 દિવસ છે, આપણા જીવન દરમિયાન, આપણા આખા વર્ષ દરમિયાન આપણે જે કાંઈ ન કરી શક્યા હોય તે આપણે આ 16 દિવસ દરમિયાન કરી શકીએ છીએ અને તેનું અનંત ફળ, 1000 ગણું ફળ આપણને મળે છે. અને શ્રદ્ધાપૂર્વકથી કરશું એટલે આપણા દરેક કાર્યો સફળ થશે. અને બીજી વાત કે જ્યારે આપણે આપણા જે પિતૃઓ છે તેને યાદ કરીએ છીએ ત્યારે આપણે ખાસ કરી અને ભાદરવા પક્ષની અંદર આ ખીરનું મહત્વ બતાવવામાં આવ્યું છે. તો ખીર શા માટે? આપણને કોઈ દિવસ એવો વિચાર આવ્યો કે આપણે ભાદરવા પક્ષમાં જ્યારે આપણા શ્રાદ્ધ શરૂ થાય છે ત્યારે ખીરનો જે નૈવેદ્ય ધરાવવામાં આવે છે આપણા પિતૃઓને તે શા માટે? તો તેની અંદર ખૂબ જ રહસ્યમય વાત છુપાયેલી છે. આપણા જે દીર્ઘદ્રષ્ટા આપણા ઋષિઓ હતા તે ખૂબ જ ડાયા હતા અને દીર્ઘકાળનું વિચારવાવાળા હતા અને માનવ માત્રનું કલ્યાણ કરવાવાળા, જે એના માટે જ વિચારવાવાળા હતા. ત્યારે જોઈએ તો આ પક્ષ દરમિયાન, ભાદરવા પક્ષ દરમિયાન જે કોઈ મનુષ્ય યોની છે તેમાં જ્યારે આપણને શરીરની અંદર પિત્ત ઉત્પત્તિ થાય છે અને આ જે ખીર છે તે ચોખા અને દૂધ અને જે સાકર, આ ત્રણેય મિશ્રિત જ્યારે ખીર બનાવીએ છીએ તે આ પિત્તને શામક છે. પિત્ત આપણું શમી જાય છે. માટે આપણી તંદુરસ્તીનું ધ્યાન રાખી અને આપણા પિતૃઓને આપણે તર્પણ કરવાના બહાને આ ખીર બનાવીએ છીએ અને ભાવથી તેમને તર્પણ કરીએ છીએ અને એ જ દરમિયાન આપણે કાગવાસ નાખીએ છીએ. કાગવાસ શા માટે? બીજા કોઈ પશુને કે પક્ષીને નહીં, અને કાગવાસ શા માટે? કે એ દરમિયાન જે કાગડાની અંદર માદા છે તે માદા ગર્ભવતી હોય છે અને એ ગર્ભવતી માદાને આજે એના નાના નાના બચ્ચા હોય એના અંદર પેટમાં જે તેને જે આ ખીર ખાવાથી તેને ખૂબ જ સાંત્વના મળે છે અને તેનો ગર્ભ છે તે સ્વય ન જાય એટલા માટે થઈ અને તેમને આપણે કાગવાસ નાખવાનું આપણા પિતૃએ આપણને જણાવ્યું છે. અને ગાય પણ ખરેખ લગભગ આ સમયમાં જ ગર્ભવતી હોય છે, તો એને પણ આપણે ગાયને પણ ખીરની અંદર રોટલી અને ખીર ખવડાવીએ છીએ. તો આવા અનેક રહસ્યો છુપાયેલા છે કે જે આપણને જાણતા નથી, પણ આપણે તો ચીલા ચાલુ આપણા પૂર્વજો કરતા હતા અને આપણે પણ કરતા રહેલા છીએ, પણ આપણને આવી દીર્ઘ દ્રષ્ટિ અથવા તો ઊંડી સમજણ નહોતી. ત્યારે આપણા ઋષિઓએ આપણને જે કાંઈ આપ્યું છે તે એમ જ સામાન્ય રીતે આપી નથી દીધું, તેની પાછળ ખૂબ જ રહસ્યમય વાત છુપાયેલી હોય છે, ખૂબ જ ઊંડું રહસ્ય હોય છે અને તેની અંદર કાંઈક હાર્દ છુપાયેલો હોય છે. માટે કરી અને આપણા ઋષિઓએ આપણને આવું બધું આપેલું છે. તો આ હતી આપણી શ્રાદ્ધની વાત, શ્રાદ્ધનો મહિમા, શ્રાદ્ધની અંદર આવતા રહેલા સૂર્ય અને ચંદ્રગ્રહણની વાત અને આપણા પિતૃઓને આપણે કઈ રીતે શ્રાદ્ધ કરવું અને આપણે જે તિથિ આવતી હોય તિથિ પ્રમાણે આપણે શ્રદ્ધાથી તેમનું શ્રાદ્ધ કરી શકીએ છીએ. તો આ સંપૂર્ણ માહિતી આપણે આજે જાણી. આજ માટે અસ્તુ. ફરી પાછા નવી વાતો સાથે મળીશું, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ.